chaitarvasava પર પંચોતેર લાખ માંગવાના આરોપ મુદ્દે મનસુખ વસાવા વધુ કડક થયા છે. તેઓએ નર્મદા કલેક્ટર કચેરી પહોંચ્યા અને પોતાનો દાવો સાચો છે તે સાબિત કરવાનો પ્રયત્ન કર્યો, તો ચૈતર વસાવાએ તેમને માનસિક રોગી કહ્યા. હવે આમાં આપના ઈશુદાન ગઢવી અને મનોજ સોરઠિયાએ પણ મનસુખ વસાવા ઉપર પ્રહાર કર્યા. નમસ્કાર, હું છું નિરાલી. ભાજપ સાંસદ મનસુખ વસાવાએ જ્યારથી આપના ધારાસભ્ય ચૈતર વસાવા ઉપર તોડ કરવાના ભાગરૂપે પંચોતેર લાખ માંગવાનો આરોપ લગાવ્યો છે, ત્યારથી આદિવાસી પટ્ટાની રાજનીતિમાં ગરમાવો આવી ગયો છે. તેઓ પોતાની વાતને સાબિત કરવા માટે ફરી કલેક્ટર ઓફિસ પહોંચ્યા હતા. તેઓએ જે રીતે ચૈતર વસાવાએ આવેદન આપીને વીડિયો બનાવ્યો હતો, તેવી રીતે મનસુખભાઈએ પણ વીડિયો બનાવ્યો, જેમાં કલેક્ટર પૈસા માંગવાનો સ્વીકાર કરે છે તેવો દાવો મનસુખ વસાવાએ કર્યો હતો. આવો સાંભળીએ મનસુખ વસાવા, ચૈતર વસાવા, ઈસુદાન ગઢવી સહિતના નેતાઓએ શું કહ્યું.
જો આપ સૌ જે જાણો છો તે પ્રકારે નર્મદા જિલ્લામાં દેશના પ્રધાનમંત્રીના બે ખૂબ મોટા ભવ્ય કાર્યક્રમ રહ્યા. એક તો કેવડિયાનો એકતા પરેડનો કાર્યક્રમ અને બીજો પંદર જ દિવસમાં ડેડિયાપાડા ખાતે ભગવાન બિરસા મુંડા જન્મજયંતિ જબરજસ્ત ધામધૂમથી ઉત્સવનો કાર્યક્રમ. પ્રધાનમંત્રીના કાર્યક્રમ ખૂબ સફળ રહ્યા અને બહુ સારા મેસેજ ગયા. રાષ્ટ્રીય એકતા સાથે આ જોડાયેલા બંને કાર્યક્રમ હતા અને તેમાં ખાસ કરીને ડેડિયાપાડાનો જે કાર્યક્રમ છે એ બિરસા મુંડાના જીવનમાંથી સમગ્ર દેશવાસીઓ, આદિવાસી સમાજ સહિત બધાએ પ્રેરણા લઈ શકાય એવો આખો કાર્યક્રમ હતો. બિરસા મુંડાની ઓળખ દેશના પ્રધાનમંત્રીએ આખા દેશને આપી ને આખા એમનું જીવન ચરિત્રની એમને વાત કરી, આઝાદીની ચળવળની એમને વાત કરી. બિરસા મુંડા ને એમનું વ્યક્તિત્વ જે પ્રકારનું હતું એ લોકો એને કેમ ભગવાન માને છે એની પણ આખી વાત પ્રધાનમંત્રીએ વાત કરી. આવા બંને કાર્યક્રમ ભવ્ય હોવા છતાં પણ ડેડિયાપાડાના ધારાસભ્યશ્રીએ આને હિસાબ સંકલનમાં માગ્યો, અધિકારી આપ્યો, પણ ત્યાર પછી ફરી પાછા સંકલનમાં પણ બે એક એક જ પ્રશ્ન બે બે સંકલનમાં પૂછવું એ પણ વ્યાજબી નથી. અને હું તો કહું પૂછે તોય વાંધો નથી, પણ સંકલનમાં પ્રશ્ન પૂછ્યા પછી એ અધિકારીઓને કોન્ટ્રાક્ટરોને મળીને પૈસાની લેવડ દેવડની વાત કરે, એની સામે મને વાંધો છે. અને આ જે પૈસાનો જે મુદ્દો જે છે પંચોતેર લાખનો, એ કોઈ અમારો ઉપજાવી કાઢેલો નથી. નર્મદા જિલ્લા કાર્યપાલક ઇજનેર પાસે સંકલનમાં પ્રશ્ન પૂછ્યા પછી ધારાસભ્યશ્રીએ પૈસાની માંગણી કરી પંચોતેર લાખની, અને એ વાત નર્મદાના કલેક્ટર સાહેબને કાર્યપાલક ઇજનેરે વાત કરી. તો આ મુદ્દાને લઈને રાષ્ટ્રપતિ કેવડિયામાં આવ્યા હતા અને એમને વિદાય પછી કલેક્ટર સાહેબે મને અને નીલભાઈ રાવ જિલ્લા પાર્ટીના પ્રમુખ અમને બોલાવીને કીધું કે ભાઈ, ધારાસભ્ય આ રીતના માંગણી કરે છે, તો અમે જિલ્લાના બધા અધિકારીઓ આમાં બહુ ભારે દ્વિધામાં છે. મેં કીધું કોઈને પણ એક પૈસો નહીં આપવાનો, શેનો આપવાનો? અને ત્યાર પછી મોદી સાહેબ સાથે એક્શન કાર્યપાલક એમની સાથે પણ ચર્ચા થઈ, પોલીસ વિભાગના અધિકારી સાથે પણ તે દિવસે ચર્ચા થઈ ત્યાં જ. અને મેં બહુ સ્પષ્ટ કીધું કે આમાં એક પણ પૈસો નહીં આપવાનો. પણ આ વસ્તુને ખુલ્લી પાડવી પડે એ જરૂરી હતું, કારણ કે અધિકારીનો છાસવારે કોઈને કોઈ રીતના બધા લોકો દબાવે, ડરાવે ને જિલ્લાનો આખો વહીવટી તંત્ર મુશ્કેલીમાં મુકાઈ જાય. એને એના જિલ્લાના વહીવટી તંત્રના હિતમાં મેં પત્રકાર પરિષદ બોલાવી અને પત્રકાર પરિષદની અંદર આ ઉલ્લેખ મેં કર્યો. આપ સૌ બધા જાણો છો કે મેં તે દિવસે કોઈનો ઉલ્લેખ નથી કર્યો કે કોણ પૈસા માંગે, કોણ પૈસા માંગે છે, કારણ કે જિલ્લાના અધિકારીઓની વાત પણ કેટલીક ગુપ્તતાની હોઈ શકે છે એ હું સમજી શકું છું, એટલે મેં ઉલ્લેખ ના કર્યો. પણ આમ આદમી પાર્ટીના લોકો આવા બધા અનેક કાર્યક્રમના હિસાબ માંગીને પૈસા તોડ પાણી કરે છે, આ વાત આપની સમક્ષ વાત મૂકી અને કેટલાક પત્રકારોએ કેટલાક પ્રશ્નો પૂછ્યા. ગરુડેશ્વર વિસ્તારની અંદર જે નાનો મોટો કોઈ કંઈ કોઈ નનામી પત્રિકા લખાઈ હોય, ત્યાં કોઈક બાંધકામ થયેલા હોય, કોઈ હોટલોમાં ગેર ગેરકાયદેસરના બાંધકામ થયું હોય, કોઈ ગેરકાનૂની રીતના રસ્તા બન્યા હોય સરકારી જમીનમાં, ગોચર જમીનમાં, એને લઈને કેટલાક પત્રકાર મિત્રોએ પ્રશ્નો પૂછે, એનો મેં જવાબ આપ્યો. તો આપણા નાંદોદના ધારાસભ્ય ડૉક્ટર દર્શનાબેનની ગેરસમજ થઈ આ પ્રશ્ન લઈને. હું આપણે પણ બહુ દિલ ખોલીને વાત કરું છું કે મનસુખભાઈ મારા વિરોધમાં પત્રકાર પરિષદ બોલાવી અને અને એ ધરણા પર બેસવાના હતા ડૉક્ટર દર્શનાબેન, પણ ધરણા પર ના બેસા, પણ તમને મીડિયાના મિત્રોને તમા એમના ઘરે બોલાવી અને એમને જે પણ કહેવાનું હતું એ તમને કીધું. એ આખો મારા પર આરોપ હતો, એટલે પછી મારે તો ખુલાસો કરવો પડ્યો હતો. ને એમને એ પણ કીધું કે મને આખું બદનામ કરવા માટે મનસુખભાઈ પ્રયત્નો કરી રહ્યા છે, ધારાસભ્ય કપડાં કાઢવાની વાત કરે છે. કપડાં કાઢવાની વાત પણ આપ મીડિયાના મિત્રો જાણો છો. મેં કોઈક નાંદોદના ધારાસભ્ય માટે ઉલ્લેખ નથી કર્યો. ગુજરાત પેટર્નની મિટિંગમાં ધારાસભ્ય ચૈતર વસાવા એવું કીધું કે મારા જો કામો ન લેવામાં આવે તો હું કલેક્ટર કચેરીની આગળ ધરણા પર બેસીશ. એ વાતની મેં મીડિયા સમક્ષ વાત મૂકી હતી, પણ બેનના મગજમાં કંઈક જુદી ગેરસમજ ઊભી થઈ હતી. એટલે આ અનેક પ્રકારની બધી ગેરસમજો અમારા નાંદોદના ધારાસભ્યના મનમાં હતી. તો એ ગેરસમજ દૂર કરવા માટે ફરી મેં પત્રકાર મિત્રોને મારા ઘરે બોલાયા અને મેં કીધું કે હકીકતમાં બેનની ગેરસમજ છે, બીજા ઘણા બધા લોકોની ગેરસમજ છે અને આ બધી બાબતને લઈ અને મારા પર સોશિયલ મીડિયામાં, કેટલા પાર્ટીમાં અને સરકારમાં અને મને લોકો ખોટી રીતના જોઈ રહ્યા હતા. તો મારે તો મારે તો હું તો સાચો હતો. તો મેં જે પત્રકાર પરિષદ જે જે બોલાવી કમલમમાં, એનો આખો ઉદ્દેશ્ય મારે કેવો જોઈએ કે જે, અને એનો મૂળ ઉદ્દેશ્ય હતો આ પંચોતેર લાખનો. એટલે મારે તો મારા મારી છબી હું શું કામ બગાડું? અને બીજા બધા લોકોને અનેક પ્રશ્ન પ્રકારના જે પ્રશ્નો હતા, શંકા હતી, ખાસ કરીને ધારાસભ્ય બેનને, ધારાસભ્ય દર્શના બેનને, એ મારે દૂર કરવાની જરૂર હતી. વ્યક્તિગત તો કોઈ માને ને, એમને જાહેરમાં કીધું એટલે જાહેરમાં કહ્યું. તો આ જે કમલમમાં પહેલી જે મિટિંગ બોલાવી એ જ વિશેષ કરીને સ્પષ્ટતા મેં બીજી વખતની મિટિંગ મારા ઘરે કહ્યું પત્રકાર મિત્રોને કે કલેક્ટર સાહેબે મને ને નીલભાઈને હાજરીમાં કહ્યું હતું કે ભાઈ ધારાસભ્ય પંચોતેર લાખ રૂપિયાની સંકલનમાં પ્રશ્ન પૂછ્યા પછી માંગણી કરે છે. એટલે મેં એ ખુલાસો કર્યો. તો એ ખુલાસો આટલા માટે કે બેનનો જે મનમાં જે શંકા હતી એ દૂર કરવા માટે આ ખુલાસો કર્યો અને આખી વાત કરી છે મેં. તો આજે મેં કલેક્ટરને વાત કરી અને કલેક્ટરે સ્વીકાર્યું કે એમને કલેક્ટરનું એવું કહેવું છે કે ચૈતરભાઈની ટીમ સાથે આવ્યા હતા, મીડિયા સમક્ષ આવ્યા હતા, એટલે અને એમને એવું કીધું કે અહીંયા કલેક્ટર ઓફિસમાં સંસદ સભ્ય મનસુખ મનસુખભાઈ વસાવા, સંસદ સભ્ય નીલભાઈ રાવ અને અહીંયા ઓફિસમાં આવીને પંચોતેર લાખની વાત એ એને મેં ના પાડી, એ વાત એ ખોટી છે એમ. પણ એને આજે કબૂલ્યું કે કેવડિયામાં હેલીપેડ પર જે અમને જે વાત કરી તે વાત સાચી, એ વાતને આજે પણ એ વળગી રહ્યા છે. અને એ કે એના માટે હું તપાસ પણ સરકારમાં રજૂઆત કરી છે, આની તપાસ પણ કરાવવા કરાવી રહ્યા છે કે જિલ્લાના હિતમાં જે પણ કોઈક અધિકારીને કે ડરાવીને ધમકાવીને કંઈક ખોટને હેરાન કરતા હોય તો એ મારી ફરજ છે. એ એ આજે પણ એમને વાત કરી, પણ એમને આજે ખુલાસો કર્યો કે જે તે દિવસે અહીંયા ચૈતરભાઈ આવ્યા અને અહીંયા એમની જે એમની એમને જે પ્રશ્ન કર્યો કે કલેક્ટર ઓફિસમાં તમે પંચોતેર લાખની વાત કરી મનસુખભાઈને હર્ષ નીલભાઈ રાવની, તો એમને કહે કે
તદ્દન વાત ખોટી.
એ એ વાત ખોટી છે, એ વાત તદ્દન ખોટી છે. એટલે કલેક્ટર ઓફિસમાં ની વાત થઈ નથી એવું એમને કહેવું છે. પણ એમને આજે કબૂલ કર્યું કે મેં સાહેબ તમે તો કીધું હતું અમને આ પ્રકારનું કે પંચોતેર લાખ, તો એ હેલીપેડ પર વાતની વાત સાચી અને તે કાર્યપાલક ઇજનેર મોદી કાર્યપાલક ઇજનેર મોદીના કહેવાથી એમણે વાત મને કરી હતી અને એ પણ જિલ્લાના એક આગેવાન જિલ્લાના કલેક્ટર તરીકે આ જે વસ્તુ જે છે એ પોતે પણ ગંભીરતાથી સમજતા હતા અને પંચોતેર લાખ રૂપમાં કઈ રીતના ખોટી રીતના કોકને આપી દેવા, તો એટલા માટે તમને કહ્યું, અમને કહ્યું હતું. એમના મનમાં એવું હતું કે આ જે વાત છે મનસુખભાઈની નીલભાઈ ગુપ્ત રાખશે, એટલે એ થોડા એ પણ દીધવામાં હતા. અને મારો પણ ઉદ્દેશ એ હતો કે એને હાઇલાઇટ કરવું નહોતું, પણ આ જે કારણો કર્યા એના કારણે આને મેં મીડિયા મારે જવું પડ્યું અને આવા કેટલાક ખોટા લોકોને જિલ્લાના હિતમાં પણ મારે ખુલ્લા પાડવા પડે.
સર, પંચોતેર લાખ માગ્યા એ વાત સાચી છે કે ખોટી?
હવે તપાસનો વિષય છે, પણ કલેક્ટરે આજે કબૂલ કર્યું કે એ અમને કહ્યું હતું એમને, અને એ કાર્યપાલક ઇજનેર રજા પર ઉતરી ગયા છે, કાર્યપાલક ઇજનેરને પણ એ બોલાવવાના છે. હમણાં બે દિવસમાં કલેક્ટર પણ રજા છે, સોમ કે મંગળવારે કાર્યપાલક ઇજનેરને આખો તપાસનો વિષય છે ને યોગ્ય રીતના તપાસ થશે.
યોગ્ય તપાસ થશે તો ફરિયાદ નોંધાશે ખંડણીની?
હવે એ હવે આવનારો એ સમય સમય બતાવશે, પણ એટલું નક્કી કે મને ને નીલભાઈને હેલીપેડ પર કલેક્ટર સાહેબે અને કાર્યપાલક ઇજનેરે જે વાત કરી હતી એ વાત એમણે સ્વીકારી કે અમે મતલબ અમે ઉપજાઈ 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 કાઢેલી આ વાત નથી. કલેક્ટર શ્રી નર્મદા અને કાર્યપાલક ઇજનેર નર્મદાએ અમને હેલીપેડ પર કરેલી વાત આજે એમને કલેક્ટર સાહેબે સ્વીકારી.
સાહેબ, એક વાત પાકી છે કે એક નેતા આવે છે તો તેમને એવું કહે છે કે આ વાત ખોટી છે, તમે જાઓ છો તમને એવું કહે છે કે આ વાત ખોટી નથી, બરાબર છે. તો કલેક્ટરનું મિનિંગ શું છે વાત કહેવાનો?
જો જો એમને
કલેક્ટર ઘડીએ ઘડીએ યુ ટર્ન કમ
યુ કેમ કેમ મારે છે?
ના ના એવું નથી, એમાં એવું નથી, એ એમણે એવું કીધું કે ચૈતરભાઈ અહીંયા આવીને એ વાત કરી કે તમે કલેક્ટર ઓફિસમાં મનસુખભાઈને બોલાયા, નીલભાઈ રાવ ભાજપના પ્રમુખને બોલાયા, ના પંચોતેર લાખ રૂપિયાની વાત કરી, તો કે એ વાત અહીંની વાત ખોટી છે એમ કેવું છે એમને. અને ત્યાં હેલીપેડ તો કે જ છે કે
તો એમને સ્પષ્ટતા કરવી જોઈએ સાહેબ, એમને સ્પષ્ટતા જ નથી કરી એવી.
તો તો એ ફરિયાદ કેમ નહીં કરતા?
એમાં શું છે, એમને એવું કેવું છે કે આ વિષય આખો ગંભીર વિષય છે અને આખો તપાસનો વિષય છે અને મારી પણ કેટલીક ઘણી મર્યાદા છે, એટલે હું આ અને હું કોઈ આ પડદા આના પર પડદો નથી પાડતો, આને હું યોગ્ય દિશામાં સરકારને પણ ધ્યાન દોર્યું છું અને એને તપાસમાં આગળ વધી રહ્યા છે એમને વાત કરી.
હવે મનસુખભાઈ શું કરશે આગળ?
જો આજે જો હું તો એક જ વસ્તુ છે કે બે હજાર સુડતાલીસ સુધીમાં દેશને એક દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ વિકસિત ભારત બનાવવા માંગે છે, તેની સાથે ગુજરાત પણ એક એક ક્ષેત્રની અંદર વિકાસ કરવાનો છે અને નર્મદા જિલ્લો પણ અવિકસિત જિલ્લો છે, અતિ પછાત જિલ્લો છે, એમાંથી આપણે બહાર કાઢવો છે. તો આવા બધા જે પણ પ્રકારના ભ્રષ્ટાચાર થતા હોય, કોઈ અધિકારીને કોઈ ડરાવતો હોય, ધમકાવતો હોય, સીધી રીતના અધિકારીને કામ ન કરવા દેતો હોય, તો એવા સંજોગોમાં આવા લોકોને ખુલ્લા પાડવા અને અધિકારીઓને મારે મદદરૂપ થવું, અધિકારીઓને મારે સમર્થન આપવું એ એ મારી ફરજ છે જિલ્લાના સંસદ સભ્ય તરીકે. અને જ્યારે આખો દેશ ને ગુજરાત જ્યારે ખૂબ વિકાસના માર્ગે આગળ વધી રહ્યો હોય તો તેવા સંજોગોમાં નર્મદા જિલ્લો પાછળ ના રહી જાય, નર્મદા જિલ્લાનો પણ એક એક ક્ષેત્રે વિકાસ થાય એ ઉદ્દેશ્ય સાથે હું લડી રહ્યો છું. અને ખોટા લોકોની સામે લડવાનું ભલે જે પણ કોઈ હોય, અમારી પાર્ટીના લોકો એમની પણ હું વાત કરું છું કે સામે આમ આદમી પાર્ટી હોય કે બીજા કોઈ પણ હોય, હું બિલકુલ જે સત્યની લડાઈ લડી રહ્યો છું ને નર્મદા જિલ્લાના હિતના, બાકામાં વ્યક્તિગત મારો કોઈ પ્રશ્ન નથી. કોઈ સરકારની સામે બેફામ બોલતા હોય, અધિકારીઓને ડરાવતા ધમકાવતા હોય તો એ એવાની સામે જ મારી લડાઈ હોય છે. અને આ
સાહેબ, આપે જે વાત કરી હતી કે રેકોર્ડિંગ કલેક્ટર પાસે બી છે, તો એ રેકોર્ડિંગના આધારે કલેક્ટર કોઈ કાર્યવાહી કરશે ખરા?
જો આજે કલેક્ટરને અમે મળ્યા, પણ એ પણ ઘણી રજા પર છે, પણ આજે હું આવવાનો હતો, અમે નીલભાઈ સાથે જવાના હતા, એટલા કારણે એ રોકાયા છે. તો એ આવનારા દિવસોમાં હજુ સમય લઈને આનો આ બધી જ બાબત પણ જિલ્લામાં રાબેતા મુજબ સારી રીતના ચાલે, જિલ્લાનો એક સારો વિકાસ થાય, એક એક ક્ષેત્રે વિકાસ થાય અને બીજા બધા જિલ્લાઓની જેમ નર્મદા જિલ્લાનો પણ એક સર્વાંગી વિકાસ થાય એ જ અમારો મુખ્ય ઉદ્દેશ્ય છે.
સંસદ સભ્યએ એવું કીધું કે ભારતીય જનતા પાર્ટી છોડી દઈશ.
એ મુદ્દાને લઈને કલેક્ટરને મળ્યા તો કલેક્ટરને એમણે કીધું કે મનસુખભાઈને નીલ રાવને તમે અહીંયા કલેક્ટર ઓફિસમાં બોલાવી અને પંચોતેર લાખ ધારાસભ્ય માંગણી કરે છે એવી તમે રજૂઆત કરી. તો એ રીતના કલેક્ટરને વાત મૂકી અને આવેદનપત્ર પણ આપ્યું. તો એને લઈને આખો વિવાદ થયો. કલેક્ટરે તે દિવસે કહ્યું કે ના પાડી હશે કે વાત ખોટી છે. કલેક્ટરે એવું કીધું તે દિવસે કે વાત ખોટી છે. અને આ વાત આખી મીડિયાથી માંડી બધા લોકોમાં, સોશિયલ મીડિયામાંથી બહુ આખા ગુજરાતના આખા દેશમાં એ ચાલી. એટલે આનો જો ખુલાસો હું ના કરું, હું કલેક્ટર પાસે ખુલાસો ના કરું તો હું ખોટો સાબિત થાઉં. તો આજે મેં આ બધી જ બાબતને લઈને આજે તમને સમક્ષ વાત કરું, પત્ર લેખિતમાં પણ કલેક્ટરને આપ્યો, આખી હિસ્ટ્રી એ ટુ ઝેડ સુધીની આખી વાત કરી છે મેં. તો આજે મેં કલેક્ટરને વાત કરીને કલેક્ટરે સ્વીકાર્યું કે એમને કલેક્ટરનું એવું કહેવું છે કે ચૈતરભાઈની ટીમ સાથે આવ્યા હતા, મીડિયા સમક્ષ આવ્યા હતા, એટલે અને એમને એવું કીધું કે અહીંયા કલેક્ટર ઓફિસમાં સંસદ સભ્ય મનસુખ મનસુખભાઈ વસાવા, સંસદ સભ્ય નીલભાઈ રાવ અને અહીંયા ઓફિસમાં આવીને પંચોતેર લાખની વાત એ એને મેં ના પાડી, એ વાત એ ખોટી છે એમ. પણ એને આજે કબૂલ્યું કે કેવડિયામાં હેલીપેડ પર જે અમને જે વાત કરી તે વાત સાચી, એ વાતને આજે પણ એ વળગી રહ્યા છે. અને એ કે એના માટે હું તપાસ પણ સરકારમાં રજૂઆત કરી છે, આની તપાસ પણ કરાવવા કરાવી રહ્યા છે કે જિલ્લાના હિતમાં જે પણ કોઈક અધિકારીને કે ડરાવીને ધમકાવીને કંઈક ખોટને હેરાન કરતા હોય તે એ મારી ફરજ છે. એ એ આજે પણ એમને વાત કરી, પણ એમને આજે ખુલાસો કર્યો કે જે તે દિવસે અહીંયા ચૈતરભાઈ આવ્યા અને અહીંયા એમની જે એમની એમને જે પ્રશ્ન કર્યો કે કલેક્ટર ઓફિસમાં તમે પંચોતેર લાખની વાત કરી મનસુખભાઈને, હર્ષ નીલભાઈ રાવની, તો એમણે કહે કે
સદન વાત પર
એ એ વાત ખોટી છે, એ વાત તદ્દન ખોટી છે, એટલે કલેક્ટર ઓફિસમાં ની વાત થઈ નથી એવું એમને કહેવું છે. પણ એમને આજે કબૂલ કર્યું કે મેં સાહેબ તમે તો કીધું હતું અમને આ પ્રકારનું કે પંચોતેર લાખ, તો એ હેલીપેડ પર વાતની વાત સાચી, અને તે કાર્યપાલક ઇજનેર મોદી, કાર્યપાલક ઇજનેર મોદીના કહેવાથી એમણે વાત મને કરી હતી, અને એ પણ જિલ્લાના એક આગેવાન જિલ્લાના કલેક્ટર તરીકે આ જે વસ્તુ જે છે એ પોતે પણ ગંભીરતાથી સમજતા હતા અને પંચોતેર લાખ રૂપમાં કઈ રીતના ખોટી રીતના કોકને આપી દેવા, તો એટલા માટે તમને કહ્યું, અમને કહ્યું હતું. એમના મનમાં એવું હતું કે આ જે વાત છે મનસુખભાઈની નીલભાઈ ગુપ્ત રાખશે, એટલે એ થોડા એ પણ દીધવામાં હતા. અને મારો પણ ઉદ્દેશ એ હતો કે એને હાઇલાઇટ કરવું નહોતું, પણ આ જે કારણો કર્યા એના કારણે આને મેં મીડિયા સમક્ષ મારે જવું પડ્યું અને આવા કેટલાક ખોટા લોકોને જિલ્લાના હિતમાં પણ મારે ખુલ્લા પાડવા પડે.
સર, પંચોતેર લાખ માગ્યા એ વાત સાચી છે કે ખોટી?
હવે તપાસનો વિષય છે, પણ કલેક્ટરે આજે કબૂલ કર્યું કે એ અમને કહ્યું હતું એમને, અને એ કાર્યપાલક ઇજનેર રજા પર ઉતરી ગયા છે, કાર્યપાલક ઇજનેરને પણ એ બોલાવવાના છે. હમણાં બે દિવસમાં કલેક્ટર પણ રજા છે, સોમ કે મંગળવારે કાર્યપાલક ઇજનેરને આખો તપાસનો વિષય છે ને યોગ્ય રીતના તપાસ થશે.
યોગ્ય તપાસ થશે તો ફરિયાદ નોંધાશે ખંડણીની?
હવે એ હવે આવનારો એ સમય સમય બતાવશે, પણ એટલું નક્કી કે મને ને નીલભાઈને હેલીપેડ પર કલેક્ટર સાહેબે અને કાર્યપાલક ઇજનેરે જે વાત કરી હતી એ વાત એમણે સ્વીકારી કે અમે મતલબ અમે ઉપજાઈ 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 કાઢેલી આ વાત નથી. કલેક્ટર શ્રી નર્મદા અને કાર્યપાલક ઇજનેર નર્મદાએ અમને હેલીપેડ પર કરેલી વાત આજે એમને કલેક્ટર સાહેબે સ્વીકારી.
સાહેબ, એક વાત પાકી છે કે એક નેતા આવે છે તો તેમને એવું કહે છે કે આ વાત ખોટી છે, તમે જાઓ છો તમને એવું કહે છે કે આ વાત ખોટી નથી, બરાબર છે. તો કલેક્ટરનો મિનિંગ શું છે વાત કહેવાનો?
જો જો એમને
કલેક્ટર ઘડીએ ઘડીએ યુ ટર્ન કમ
યુ કેમ કેમ મારે છે?
ના ના એવું નથી, એમાં એવું નથી, એ એમણે એવું કીધું કે ચૈતરભાઈ અહીંયા આવીને એ વાત કરી કે તમે કલેક્ટર ઓફિસમાં મનસુખભાઈને બોલાયા, નીલભાઈ રાવ ભાજપના પ્રમુખને બોલાયા, ના પંચોતેર લાખ રૂપિયાની વાત કરી, તો કે એ વાત અહીંની વાત ખોટી છે એમ કેવું છે એમને. અને ત્યાં હેલીપેડ તો કે જ છે કે
તો એમને સ્પષ્ટતા કરવી જોઈએ સાહેબ, એમને સ્પષ્ટતા જ નથી કરી એવી.
તો તો એ ફરિયાદ કેમ નહીં કરતા?
એમાં શું છે, એમને એવું કેવું છે કે આ વિષય આખો ગંભીર વિષય છે અને આખો તપાસનો વિષય છે અને મારી પણ કેટલીક ઘણી મર્યાદા છે, એટલે હું આ અને હું કોઈ આ પડદા આના પર પડદો નથી પડતો, આને હું યોગ્ય દિશામાં સરકારને પણ ધ્યાન દોર્યું છું અને એને તપાસમાં આગળ વધી રહ્યા છે એમની વાત કરી.
હવે મનસુખભાઈ શું કરશે આગળ?
જો આજે જો હું તો એક જ વસ્તુ છે કે બે હજાર સુડતાલીસ સુધીમાં દેશને એક દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ વિકસિત ભારત બનાવવા માંગે છે, તેની સાથે ગુજરાત પણ એક એક ક્ષેત્રની અંદર વિકાસ કરવાનો છે અને નર્મદા જિલ્લો પણ અવિકસિત જિલ્લો છે, અતિ પછાત જિલ્લો છે, એમાંથી આપણે બહાર કાઢવો છે. તો આવા બધા જે પણ પ્રકારના ભ્રષ્ટાચાર થતા હોય, કોઈ અધિકારીને કોઈ ડરાવતો હોય, ધમકાવતો હોય, સીધી રીતના અધિકારીને કામ ન કરવા દેતો હોય, તો એવા સંજોગોમાં આવા લોકોને ખુલ્લા પાડવા અને અધિકારીઓને મારે મદદરૂપ થવું, અધિકારીઓને મારે સમર્થન આપવું એ એ મારી ફરજ છે જિલ્લાના સંસદ સભ્ય તરીકે. અને જ્યારે આખો દેશ ને ગુજરાત જ્યારે ખૂબ વિકાસના માર્ગે આગળ વધી રહ્યો હોય તો તેવા સંજોગોમાં નર્મદા જિલ્લો પાછળ ના રહી જાય, નર્મદા જિલ્લાનો પણ એક એક ક્ષેત્રે વિકાસ થાય એ ઉદ્દેશ્ય સાથે હું લડી રહ્યો છું. અને ખોટા લોકોની સામે લડવાનું ભલે જે પણ કોઈ હોય, અમારી પાર્ટીના લોકો એમની પણ હું વાત કરું છું કે સામે આમ આદમી પાર્ટી હોય કે બીજા કોઈ પણ હોય, હું બિલકુલ જે સત્યની લડાઈ લડી રહ્યો છું ને નર્મદા જિલ્લાના હિતના, બાકામાં વ્યક્તિગત મારો કોઈ પ્રશ્ન નથી. કોઈ સરકારની સામે બેફામ બોલતા હોય, અધિકારીઓને ડરાવવા ધમકાવતા હોય તો એ એવાની સામે જ મારી લડાઈ હોય છે. ને આ
સાહેબ, આપે જે વાત કરી હતી કે રેકોર્ડિંગ કલેક્ટર પાસે બી છે, તો એ રેકોર્ડિંગના આધારે કલેક્ટર કોઈ કાર્યવાહી કરશે ખરા?
જો આજે કલેક્ટરને અમે મળ્યા, પણ એ પણ ઘણી રજા પર છે, પણ આજે હું આવવાનો હતો, અમે નીલભાઈ સાથે જવાના હતા, એટલા કારણે એ રોકાયા છે. તો એ આવનારા દિવસોમાં હજુ સમય લઈને આનો આ બધી જ બાબત પણ જિલ્લામાં રાબેતા મુજબ સારી રીતના ચાલે, જિલ્લાનો એક સારો વિકાસ થાય, એક એક ક્ષેત્રે વિકાસ થાય અને બીજા બધા જિલ્લાઓની જેમ નર્મદા જિલ્લાનો પણ એક સર્વાંગી વિકાસ થાય એ જ અમારો મુખ્ય ઉદ્દેશ્ય છે.
સંસદ સભ્યએ એવું કીધું કે ભારતીય જનતા પાર્ટી છોડી દઈશ. આજના
ચૈતરભાઈ વસાવા એ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે અને જનતાના લોકોના લોકપ્રતિનિધિ છે. ત્યાં મનરેગાનું કૌભાંડ થયું. મેં કીધું અહીંયા મનરેગામાં બચુ ખાબડ હીરા જોટવાએ કૌભાંડ કર્યું છે. તરત મનસુખભાઈ વસાવા મારા સામે મોરચો માંડી દીધો. મેં કીધું નલ સે જલમાં અહીંયા કૌભાંડ થયું છે. મનસુખ વસાવા મોરચો લઈને કલેક્ટરમાં પહોંચી ગયા. મેં કીધું બોડેલીમાં અને નર્મદામાં કાર્યપાલક ઇજનેરની બોગસ કચેરી ચાલે છે. મનસુખ વસાવા મોરચો લઈને ત્યાં પહોંચી ગયા. મેં કીધું અહીંયા નકલી કોલેજ જીએનએમ ના નામે ચાલે છે. મનસુખ વસાવા મારી સામે મોરચો લઈને પહોંચી ગયા. આજે જ્યારે નરેન્દ્રભાઈ મોદી અમારા ડેડિયાપાડામાં આવ્યા, મેં જે પ્રતિમા સ્થાપિત એને ફુલહાર કર્યું, પચાસ કરોડનો ખર્ચો થયો અને ટ્રાઇબલ સપ્લાનમાંથી ખર્ચો થયો. અમારા લોકોને અહીંયા ફૂડ બિલ મંજૂર નથી થતા, સિકલ સેલની ગ્રાન્ટ મંજૂર નથી થતી અને કરોડો રૂપિયાના તમે તાઇફા કરો. ધારાસભ્ય તરીકે એ માહિતી મેળવવાનો મારો અધિકાર છે. મેં માહિતી માંગી છે, એટલે માહિતી માંગી અને મેં તપાસની માંગ કરી છે. રેલો મનસુખભાઈના ઘર સુધી જવાનો છે, એટલે મનસુખભાઈ ડરેલા છે, ગભરાયેલા છે અને રાજીનામું આપવાની વાત કરે છે. સરકારને દબાવે છે, બ્લેકમેલ કરે છે, મજબૂર કરે છે. હું રાજીનામું આપીશ, હું રાજીનામું આપીશ. ભાઈ, તમે સ્ટેટમેન્ટ આપો છો ત્યારે સરકારને તમારી પાર્ટીને પૂછો છો? તમે આ પ્રકારના પાયાવિહોણા સ્ટેટમેન્ટ આપો છો. એટલે મનસુખભાઈ માનસિક રીતે બીમાર છે, એમણે કોઈ મનોચિકિત્સકની સારવાર લેવી જોઈએ. અને એમના મનમાં એવું છે કે હું કરું એ જ અહીંયા થાય, હું જ સર્વે સર્વા, હું જ પાર્ટીનો મોભી, તો એવું નથી. મનસુખભાઈ એકવાર પટ્ટો ઉતારીને મેદાનમાં આવે ને, એમને કુર્સી આપવા માટે અમારા વિસ્તારમાં કોઈ તૈયાર નથી.
આમ આદમી પાર્ટી અને એના નેતાઓની વધતી લોકપ્રિયતાથી ભાજપ એટલું ગભરાઈ ગયું છે કે નિમ્ન કક્ષાની રાજનીતિ ઉપર ભાજપ ઉતરી આવ્યું છે. તમે જુઓ, જે રીતે ચૈતરભાઈ વસાવાની લોકપ્રિયતા અંબાજીથી લઈને ઉમરગામ સુધી એટલી હદે વધી છે. એક બાજુ નરેન્દ્ર મોદીની સભા હોય, બીજી બાજુ એ જ દિવસે ચૈતરભાઈ વસાવાની સભા હોય, સ્વયંભૂ નાગરિકો આવતા હોય, અહીંયા બસો મૂકે તોય લોકો ન આવે, એટલી હદે લોકપ્રિયતા વધી છે એમની. અને આદિવાસી સમાજ એનો અવાજ માને છે ત્યારે ભાજપ નિમ્ન કક્ષાની રાજનીતિ ઉપર ઉતરી આવ્યું છે. તમે જુઓ, ચૈતરભાઈ વસાવા ઉપર પંચોતેર લાખનો તોડ કરવાનો માંગી રહ્યા છે એવો આક્ષેપ મૂક્યો. જ્યારે ચૈતરભાઈ વસાવા કલેક્ટર પાસે જાય છે ત્યારે કલેક્ટરશ્રીએ કહ્યું કે આ આક્ષેપો ખોટા છે સાંસદશ્રીના. આ ભાજપ સાંસદ થ્રુ કરવા શું માંગી રહી છે? ભાજપ આ પહેલા પણ આવું કરી ચૂકી છે મિત્રો. જ્યારે જ્યારે નેતાઓની આમ આદમી પાર્ટીની વધતી લોકપ્રિયતા અને એના નેતાઓની લોકપ્રિયતાને કોઈ ના કોઈ રીતે લોકોમાં બદનામ કરવાની કોશિશ કરે છે. પહેલા એ લોકો આમ આદમી પાર્ટી છોડીને ભાજપમાં આવી જાય એવો પ્રયાસ કરે, એમાંથી જો સક્સેસ ન જાય તો બીજી ઓફરો અપાવે, સંબંધીઓને મોકલે, એટલું નહીં પછી જેલમાં મોકલે. અને જેલથી પણ જ્યારે આમ આદમી પાર્ટીના નેતાઓ ન ડરે ત્યારે એને બદનામ કરવાની કોશિશ અને ષડયંત્ર ભાજપ કરતું આવ્યું છે. એ ગુજરાતની જનતા જાણી ગઈ છે. તમે જુઓ, આ પહેલા પણ મારી ઉપર પણ ભાજપે દારૂ પીધો છે અને છેડતી કરી છે, આવી નિમ્ન કક્ષાની રાજનીતિ કરીને આક્ષેપો કર્યા હતા. ભાજપની ગુજરાત પૂરા ગુજરાતમાં કિરકિરી થઈ ગઈ હતી. મેં ક્યારેય જિંદગીમાં દારૂ નથી પીધો, દારૂને અડવાનું નથી, હું વ્યસન મુક્તિ અભિયાન ચલાવું છું. સાથે સાથે કોઈ કમલમમાં અમે જ્યારે પેપર ફૂટ્યું હતું ને, અમે લગભગ છન્નું લોકો ભાઈઓ બહેનો અમે હતા, અમે સાથે જઈએ તો કોઈ દારૂ પીને જાય હંગામો કરવા માટે? છેડતીઓની ફરિયાદ અમારા ઉપર કરે કે તમે બહેનોની છેડતીઓ કરી છે કમલમમાં આવીને. કેટલી નિમ્ન કક્ષાની, એટલે કોઈ પણ રીતે બદનામ કરવાની કોશિશ. હમણાં તમે જુઓ, GOPALITALIYA ઉપર તમે જૂતું વાયા કોંગ્રેસ ફેંકાવડાવ્યું કે જેથી કરીને એક માહોલ એવો જાય કે ભાઈ ઓહો, આના ઉપર તો જૂતા પડે છે. અમે ગુજરાતની જનતાના દિલમાં છીએ, પણ તમે જે રીતે રાજનીતિ નિમ્ન કક્ષાની કરી કરી રહ્યા છો, તમને ભાજપના કાર્યકર્તાઓ જ હવે છોડી રહ્યા છે. તમે જુઓ, હજારોની સંખ્યામાં તમે એક આરોપ મૂકો છો અને હજારોની સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ, જે અદના કાર્યકર્તાઓ, જે સાચા કાર્યકર્તાઓ છે, અટલ બિહારી વાજપેયીની ભાજપના કાર્યકર્તાઓ છે, એ છોડીને આવી રહ્યા છે. શું કામ? તમને તમારા પાર્ટીવાળા હવે સ્વીકારતા નથી. તમે ચારે બાજુ મોંઘવારી, ભ્રષ્ટાચાર, લૂંટ, હત્યા, બળાત્કાર, આમાં તો ચરમસીમાએ પહોંચાડી દીધું છે.
કોઈને ન્યાય તો મળતું જ નથી. ઇવન ભાજપના કાર્યકર્તાઓની દીકરીઓના તમે રાત્રે સરઘસો કાઢો છો. એ હદે અત્યારે ભાજપથી બધા ઊભી ગયા છે. પ્રજા તો થાકી જ ગઈ છે, પરંતુ ભાજપના કાર્યકર્તાઓ સુદ્ધા થાકી ગયા છે. ત્યારે અમારા નેતાઓને બદનામ કરવાની જે કોશિશ થઈ રહી છે, તમે જો ચૈતરભાઈની લોકપ્રિયતા વધે છે એટલે એના ઉપર તોડનો હવે આરોપ, હવે ખબર નહીં હવે હવે તો બીજા કયા કયા આરોપો અમારા ઉપર મુકાશે, પરંતુ એટલી વાત નક્કી છે, સાંસદશ્રીને કહેવું છે કે તમે ધમકીઓ આપો છો રાજીનામા રાજીનામાની, આ નાટક ભાજપ અને તમે બે અંદરો અંદર ખેલો છો, પ્રજા જાણે છે. સાચો આદિવાસી બોયલો ન ફરે અને ધમકીઓ આપવાની ન હોય, રાજીનામું આપી અને છોડી દેવાનું હોય તમારામાં તાકાત હોય તો. પણ નહીં, આ ભાજપના ઈશારે આખો ખેલ ચાલી રહ્યો છે, ભાજપ આ કરી રહ્યું છે. અને એકલું નહીં, તમામ જગ્યાએ જ્યાં જ્યાં અમારા લીડરો, તમે જુઓ રાજુ કરપડાને, પ્રવીણ રામને બધાને જેલમાં નખાવડાવી દીધા. શું કામ? તો કે તમે ખેડૂતોનો અવાજ બનો છો, ખેડૂતોના હીરો બનો છો. અમે લોકોના માટે અવાજ ઉઠાવીએ છીએ અને અમારે જો તોડ જ કરવા હોત ને તો આ પહેલા પણ હજારો અમારી પાસે તકો હતી, પણ અમે કર્મના સિદ્ધાંતમાં માનીએ છીએ. અમે પ્રજાનું લૂંટવા નથી માંગતા, પ્રજાને તમારા લૂંટમાંથી બચાવવા માટે આવ્યા છીએ અને એ બચાવીને રહેશું. તમારે જેટલા આરોપો મૂકવા એટલા મૂકી લેજો, તમારે જેટલો અત્યાચાર કરવો એટલો કરી લેજો, તમારે જેટલી જેલોમાં તમારી તાકાત હોય એટલા દિવસો રાખી લેજો, પરંતુ ગુજરાતની જનતા માટે અમે લડવા નીકળ્યા છે. આમ આદમી પાર્ટીના એક એક સૈનિક એ લડીને રહેશું અને તમારા અજગર જેવા ભાજપના ભરડામાંથી ગુજરાતની જનતાને છોડાવીને રહેશું. અને છેલ્લી વાત મારે ગુજરાતની જનતાને કહેવી છે, મિત્રો, આ જેટલા આરોપો મૂકે ને તમે લોકો સ્વયંભૂ બહાર આવો. અમે થાકી ગયા છીએ, અમે હિંમત નથી હાર્યા, પણ જાત જાતના આરોપો મૂકે તો તમે સ્વયંભૂ ગુજરાતની જનતાને કહું છું, ભાજપના લોકોને કોમેન્ટોથી જવાબ આપો, ભાજપના નેતાઓને વીડિયો બનાવડાવીને જવાબ આપો. એ લોકો તો પાંચ પચીસ લોકોને રૂપિયા આપીને વીડિયો બનાવડાવે છે. તો મારી આપ સૌને વિનંતી છે કે કદાચ મીડિયા પણ ભાજપના પ્રેશરમાં નહીં બતાવે બધું, તો ગુજરાતના લાખો યુવાનોને, કાર્યકર્તાઓને વિનંતી છે કે તમે ફેસબુક ને ઇન્સ્ટાગ્રામ લાઈવ થઈને ભાજપને એની ઓકાત દેખાડો. હવે આપણે સૌએ જાગવાનું છે, આમ આદમીએ જાગવાનું છે અને ભાજપને ભગાડવાની છે. જય હિન્દ, જય આદિવાસી.
દીધું.
નમસ્કાર. આપ સૌ જાણો છો કે ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવાએ ડેડિયાપાડાના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા ઉપર એવો આરોપ લગાવ્યો કે એમણે પંચોતેર લાખ રૂપિયા જે છે એ માંગ્યા અને કલેક્ટરે એમને એવું કીધું છે કે પંચોતેર લાખ રૂપિયા ચૈતર વસાવાએ માંગ્યા છે. જે ભ્રષ્ટાચારના ઢગલાઓ ઉપર બેઠા છે એવા લોકો એક ઈમાનદાર લોકોની લડાઈ લડનાર વ્યક્તિ ઉપર આરોપ લગાવી રહ્યા છે.
કલેક્ટરે કીધું કે ના, આ વાત ખોટી છે, મનસુખ વસાવાએ ની જે આ વાત છે પાયા વગરની છે અને ચૈતરભાઈએ કોઈ પૈસા માંગ્યા નથી. તમે વિચાર કરો કે આ ભાજપના બેઠેલા નેતાઓ આજે લોકોની બિલકુલ સેવા નથી કરી શકતા, લોકોને માટે બિલકુલ લોકોના જે કામો છે, લોકોની જે પીડાઓ છે એમાંથી મુક્તિ નથી લાવી શકતા. પણ એક યુવાન, એક આમ આદમી પાર્ટી જે લોકોની લડાઈ લડે છે એને હંમેશાથી બદનામ કરવાનું કામ કર્યું છે. મનસુખભાઈ, થોડીક હિંમત કરો, થોડીક હિંમત કરીને રાજીનામું આપો. તમે કીધું છે કે જો સરકાર મને આમાં સહાય નહીં કરે તો રાજીનામું આપીશ. તમે પોતે સાંસદ છો, કલેક્ટર ના કહે છે, તમને શરમ આવવી જોઈએ. આટલા હલકા આક્ષેપો લગાડનાર તમને બિલકુલ જો થોડી કઈ શરમ હોય તો તમારે રાજીનામું આપવું જોઈએ. કલેક્ટરે ના પાડી છે. આની પહેલા આમ આદમી પાર્ટી ઉપર અનેક નેતાઓ પર અનાપ શનાપ આરોપો નાખવાનું કામ ભાજપે કર્યું છે. ઈશુદાનભાઈ ગઢવી કમલમ ઉપર પ્રોટેસ્ટ કરવા જાય, રજૂઆત કરવા જાય તો એમના ઉપર છેડતી અને દારૂ પીને આવવાની જે છે એ તમે એફઆરઆઈ કરી છે. અમે કચ્છની અંદર કચ્છના એસપીએ એક પ્રેસ કોન્ફરન્સ કરી અને એક આરોપી સાથે GOPALITALIYA અને મનોજભાઈ સોરઠિયાનું નામ જોડી દીધું કે આ લોકો એમની સાથે હતા. શું થયું એ કેસનું? ક્યાં છે એ આરોપનું? શું થયું? ખોટા આરોપો લગાડવા, ખોટી એફઆરઆઈઓ કરવી, ખોટી રીતે હેરાન કરવા અને આમ આદમી પાર્ટીના નેતાઓને કોઈ પણ રીતે બદનામ કરવાનું ના કામ જે છે એ આપ સૌએ કર્યું છે. ભાજપને શરમ આવવી જોઈએ. ત્રીસ વર્ષથી સત્તામાં છો, ત્રીસ વર્ષથી લોકોનું ભલું નથી કરી શક્યા અને આજે આ સ્થિતિની અંદર ખોટા આરોપો લગાવો છો. શરમ કરો અને રાજીનામું આપો. બીજેપીની અંદર બેઠેલા તમામ લોકો કે જે ખૂબ મોટા ભ્રષ્ટાચારના ભાગીદારો છો, આપ સૌ આજે જે રીતે આમ આદમી પાર્ટીના નેતાઓને બદનામ કરવાનું કામ કરો છો, ગુજરાતની જનતા વાત જાણે છે. ગુજરાતની જનતાને ખબર છે કે સૌથી મોટા ચોર તમે છો અને તમે આમ આદમી પાર્ટીને બદનામ કરવા નીકળ્યા છો. શરમ નથી આવતી? આ આ વખતે તમે રાજીનામું નહીં આપો, લોકો તમારી પાસેથી રાજીનામું લેવાના છે. લોકો મારી મારીને ભગાવવાનું કામ જે છે આ વખતે કરવાના છે, યાદ રાખજો. જય હિન્દ.
તો તમે આ વિશે શું વિચારો છો? કમેન્ટ કરીને જણાવો. અત્યાર માટે બસ આટલું જ. ધન્યવાદ.